તો hey guys, welcome back to my YouTube channel. તો my new વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તે અત્યારે વિનયભાઈને હું જવાનું છે વાળ કપાવવાને, મારે વાળ કપાવવાના છે. તે અત્યારે જાય છે વિનયભાઈને સલૂનમાં વાળ કપાવવા.
અમે પહોંચી ગયા હતા દુકાને. હું બે ગયો વાળ કપાવવા. ભાઈએ મારા વાળ કપાવવાનું શરૂ કરી દીધું. મારા ટુસા કપાવવાના હતા તો મારા પપ્પાએ કીધું તો વંચા કપાઈ નાખ. પછી મેં વંચા કપાવ્યા. મારે ટક્કો ન કરી નાખે તો સારું. પછી અમે આવી ગયા ઇડલી વડા દેવા. અહીંયા તો બહુ ગર્દી હતી. ઇડલી વડા મળી જાય તો સારું. અહીંયા ઇડલી વડા બનાવવાનું શરૂ થતું. વડા લઈ લીધા ને પછી એમ પહોંચી ગયા ઘરે.
બોલ ભાઈ.
હાલો, ભૂખ તો બહુ લાગી. હાલો ઇડલી વડા ખાઈ લઈએ. ઘરે ઉગડું તો હિંચકા ખાતો. એને ઇડલી વડા ખાવા થાય તો મારે એમ ઈ મારે એમ હોડું.
પછી તો આ યુગને થોડાક ઇડલી વડા ખવડાવી દીધા, તો એ તો મોજમાં આવી ગયો ને એ વેણો ખાવા ઇડલી વડા. ના ના, એ તો બિસ્કીટ ને દૂધ પીવે છે. તો ચાલો મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને આપણને થોડોક સપોર્ટ કરજો ગુજરાતી હોય તો. તો બધાને જય શ્રી રામ.